સમસ્ત નાઈ વાણંદ સમાજ કેશકલા બોર્ડ નિગમ અભિયાન સુરતની અંદર પાટણ પરગણા લીંબાસીયા પરિવાર સન્માન સમારોહ યોજાયો. આ સમારોહમાં જમનભાઈ સોલંકીએ બોર્ડ નિગમના જે ફાયદાઓ છે તેની સમાજને જાણકારી આપી અને સમાજને એક થવા અને સમાજનો દરેક વ્યક્તિ એકતાનું પ્રતીક બનાવે એવી ભાવના સાથે જમનભાઈ સોલંકીએ સુરતની અંદર આ શરૂઆત કરી છે. સુરત જિલ્લાના કેશકલા બોર્ડના પ્રમુખ નરેન્દ્રભાઈ પરમાર, ઉપપ્રમુખ સૌરભભાઈ લીમ્બાચીયા, સંગઠન મંત્રી હિરેનભાઈ લીમ્બાચીયા જેઓની ટીમને સમાજનો સારો એવો પ્રતિસાદ મળેલો જોવા મળે છે. સાથોસાથ સારો એવો માહોલ પણ ઊભો થયેલ જોઈ શકાય છે. હાલમાં જ સીએમસી હોલની અંદર એક સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં લીમ્બાચીયા પરિવાર સમારોહના પ્રમુખ અશ્વિનભાઈ પારેખ, ઉપપ્રમુખ અશોકભાઈ નાઈ, મંત્રી જયેશભાઈ વકીલ, ખજાનચી સુરેશભાઈ લીમ્બાચીયા, સંગઠન મંત્રી રમેશભાઈ નાઈ સર્વે ઉપસ્થિત રહેલ હતા અને આ વાણંદ સમાજ કેશકલા બોર્ડમાં સમાજ તરફથી સારો એવો પ્રતિસાદ અને ટેકો મળેલ હોવાની માહિતી પ્રાપ્ત થવા પામી છે.
ઘણી બધી સુવિધાઓ આપણા સમાજને મળે, આપણા દીકરા દીકરીઓને શિક્ષણ, સર્વાંગી વિકાસ માટે, આપણા પાર્લરો માટે, હોસ્ટેલો માટે. ત્રણ રાજ્યની અંદર કેશકલા બોર્ડ સ્થાપિત છે, તો આપણા ગુજરાતની અંદર કેશકલા બોર્ડ સ્થાપિત નથી. તે માટે ગુજરાતના યુવાનો, વડીલો અને આગેવાનો બધા.